ભરૂચ એકસો આઠ આઈસીયુ અને વ્હીલ્સ એમ્બ્યુલન્સને સારવારના સમયે આશરે નવા પિસ્તાળીસના સુમારે ભરૂચ રેલવે સ્ટેશનનો એક્સિડન્ટનો કેસ મળ્યો હતો, જેમાં મળેલી માહિતી મુજબ કોઈ અજાણ્યા ઇસમ ચાલુ ટ્રેનમાંથી પડી ગયો હતો. આમ મળેલી માહિતી મુજબ જરૂરી તૈયારી કરી સ્પાઇન બોર્ડ, સિમ્ટલ તથા ડ્રેસિંગનો સામાન લઈ દર્દી સુધી પહોંચ્યા હતા. ભરૂચ રેલવે સ્ટેશનનો એક્સિડન્ટનો કેસ મળ્યો હતો, જેમાં મળેલ માહિતી મુજબ કોઈ અજાણ્યા ઇસમ ચાલુ ટ્રેનમાંથી પડી ગયો હતો. આ મળેલી માહિતી મુજબ જરૂરી તૈયારી કરી સ્પાઇન બોર્ડ, સિપ્ટનલ તથા ડ્રેસિંગનો સામાન લઈ દર્દી સુધી પહોંચ્યા હતા. ચાલુ ટ્રેનમાંથી સિલ્વર બ્રિજ નર્મદા મૈયાના વચ્ચેના ભાગમાં દર્દી ફસાઈ ગયો હતો, જ્યાંથી રેલવેના કર્મચારીઓ દ્વારા એમને બહાર કાઢી સાઇડ પર મૂકવામાં આવ્યો હતો, જ્યાં દર્દીને તપાસતા પગમાં તેને માથાના ભાગે ઈજાઓ થતી હતી. માટે અમદાવાદ સ્થિત એમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ફિઝિશિયનના ડોક્ટરની સલાહ મુજબ જરૂરી મેડિસિન સાથે પ્રિન્ટિંગ ડ્રેસિંગ કરીને સ્પાઇન બોર્ડ પર લઈ એમ્બ્યુલન્સથી સુધી લઈને આવ્યા હતા. ત્યારબાદ જરૂરી સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું એમટી અસ્મા મલેક, ભરૂચ. આજરોજ અમને પોણા દસ વાગ્યાની આજુબાજુ એક રેલવે એક્સિડન્ટનો કેસ મળેલો હતો, જેમાં અમને કોલરે જણાવ્યા મુજબ એક અજાણી વ્યક્તિ ટ્રેનની ટ્રેક પર ચાલુ ટ્રેનમાંથી પડી અને સિલ્વર બ્રિજની વચ્ચોવચ્ચ ફસાઈ ગયેલો હતો, જેને અમારી પહોંચતા પહેલાં આરપીએફ અને બીજા વ્યક્તિઓની મદદથી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. અમે ત્યાં પહોંચતાની સાથે તેમને જરૂરી ડ્રેસિંગનો સામાન અને સ્પાઇન બોર્ડ લઈને ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં પહોંચીને પેશન્ટને તત્કાલ તેમને એમ્બ્યુલન્સમાં વધુ સારવાર માટે ત્યાં આરપીએફ પોલીસ અને બીજા સ્ટાફની મદદથી તેમને એમ્બ્યુલન્સમાં લીધા હતા. એમ્બ્યુલન્સમાં લીધા પછી ઈઆરસીપી ડૉક્ટરની મદદથી એમને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
Reporter Saif Ali Bhatti, A B C news, Bharuch.